હવે સામાન્ય રીતે નીટની પરીક્ષા આપનાર ઘણા બધા વિદ્યાર્થીઓને એવી ઈચ્છા હોય કે એ વ્યક્તિઓએ નીટની પરીક્ષામાં સારા માર્ક્સ લાવે અને એમબીબીએસમાં સારામાં સારી સંસ્થા એટલે કે aiims છે એમાં એડમિશન મેળવે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે આપણા ભારતમાં જેટલી પણ aiims આવેલી છે AIIMSનો કટઓફ દર્શાવ્યો છે, છેલ્લા રાઉન્ડમાં કેટલા માર્ક્સે અટક્યું હતું. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોની જે રિસ્પોન્સ શીટ આવી ગઈ છે અને એની ઉપરથી તમારા માર્ક પણ ખબર પડી ગયા છે, તો એની ઉપરથી તમને અંદાજ આવી જશે કે તમને લોકોને કઈ AIIMSમાં એડમિશન મળી શકે એમ છે કે નહીં. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે બારમા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. જો એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તો એ તમને સમજાવી દઉં કે aiims, તો AIIMSનું પૂરું નામ શું છે? તો કે All India Institute of Medical Science. હવે આ aiims છે એ સૌથી આમ કહેવાય કે સૌથી બહેતર સંસ્થા એમબીબીએસમાં આપણે ગણી શકીએ છીએ. હવે આપણા ભારતમાં ટોટલ પચીસ aiims છે એ કાર્યરત છે. એનો મતલબ શું કે કાર્યરત એટલે અંડર કન્સ્ટ્રક્શનમાં હોય, ઘણી બધી aiims છે અંડર કન્સ્ટ્રક્શનમાં છે, પરંતુ ગયા વર્ષે વીસ જેટલી AIIMSમાં એડમિશન થયા હતા અને જે પાંચ જેટલી છે અત્યારે વર્તમાનમાં કામ ચાલુ છે. તો એ વીસે વીસ AIIMSનો કટઓફ છે એ આ વિડીયોમાં છે એ ચર્ચા કરવામાં આવી છે. તો સૌથી પહેલી aiims છે આપણે aiims delhi. મોટાભાગના લોકોનું સપનું એમ જ હોય છે કે ભાઈ અમારે લોકોને aiims delhi છે એમાં એડમિશન મેળવવું. તો aiims દિલ્હીમાં ગયા વર્ષે બધા જ રાઉન્ડને અંતે ઓપન કેટેગરીમાં સાતસો દસ માર્ક્સ અટક્યું હતું, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સાતસો માર્ક્સ અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં સાતસો માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો છ્યાસી માર્ક્સ અટક્યું છે અને એસટી કેટેગરીમાં છસો ને એંસી માર્ક્સ અટક્યું છે. બીજા નંબરની aiims છે aiims ભોપાલ. તો એ ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલી છે. તો એમાં ઓપન કેટેગરીમાં છસો પંચાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો પંચ્યાસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો ત્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો અઠ્ઠાવન માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં છસો ને બત્રીસ માર્ક્સ અટક્યું છે. હવે ત્રીજા નંબરની aiims છે aiims ભુવનેશ્વર. એ ક્યાં આવેલી છે? ઓડિશા નામના રાજ્યમાં છે એ આવેલી છે. એમાં ઓપન કેટેગરીમાં છસો ત્રાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો એંસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો છ્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો એકાવન માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં છસો ને એકવીસ માર્ક્સ અટક્યું છે. એના પછી ચોથા નંબરની કોલેજ છે aiims જોધપુર. તો એ ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં આવેલું છે. તો એમાં ઓપન કેટેગરીમાં છસો પંચાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો પંચ્યાસી અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં છસો પંચ્યાસી અટક્યું હતું, એસસી કેટેગરીમાં છસો ચોપન અટક્યું હતું, એસટી કેટેગરીમાં છસો ને છત્રીસ માર્ક્સ અટક્યું હતું.
એના પછીની કોલેજ છે પાંચમા નંબરની AIIMS કોલેજ પટના. તો એ ક્યાં આવેલી છે? બિહારમાં આવેલી છે. તો બિહારમાં ઓપન કેટેગરીમાં છસો એક્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો પંચોતેર માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો ને પંચોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો સત્યાવીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં પાંચસો ત્યાસી માર્ક્સ અટક્યું છે. હવે આજે મેં કટ ઓફ જે તમને ડિસ્કસ કરેલો છે એ આપણે જે બધા રાઉન્ડ પૂરા થઈ ગયા હતા ને એ પછીનો કટ ઓફ છે. બે હજાર ત્રેવીસમાં જ્યારે મેડિકલના બધા રાઉન્ડ પૂરા થઈ ગયા એ પછી છેલ્લા રાઉન્ડમાં કેટલા માર્ક્સ તે મળ્યું છે એનો મેં વિડીયો બનાવેલો છે. એના પછીની આપણે છઠ્ઠા નંબરની કોલેજ છે AIIMS રાયપુર છત્તીસગઢ. તો એમાં ઓપન કેટેગરીમાં છસો પંચ્યાસી અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો સિત્તેર માર્ક્સ અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં છસો છોતેર માર્ક્સ અટક્યું હતું, એસસી કેટેગરીમાં છસો છત્રીસ માર્ક્સ અટક્યું હતું, એસટી કેટેગરીમાં છસો ને પાંચ માર્ક્સ અટક્યું હતું. એના પછી સાતમા નંબરની કોલેજ છે AIIMS ઋષિકેશ. તો એ ક્યાં આવેલી છે? તો કે ભાઈ ઉત્તરાખંડમાં રાજ્યમાં આવેલી છે. તો ઓપન કેટેગરીમાં છસો અઠ્યાસી માર્ક્સ અટક્યું હતું, ઈડબ્લ્યુએસમાં છસો એંસી માર્ક્સ અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં પણ છસો એંસી માર્ક્સ અટક્યું હતું, એસસી કેટેગરીમાં છસો બેતાલીસ અટક્યું હતું, એસટી કેટેગરીમાં છસો ને ત્રેવીસ માર્ક્સ અટક્યું છે. એના પછીની આઠમા નંબરની કોલેજ છે AIIMS નાગપુર. તો એ ક્યાં આવેલી છે? મહારાષ્ટ્ર નામના રાજ્યમાં આવેલી છે. તો ઓપન કેટેગરીમાં છસો છ્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો સિત્તેર માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો પંચોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો પાંત્રીસ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં છસો ને પંદર માર્ક્સ અટક્યું છે. નવમા નંબરની કોલેજ છે AIIMS AIIMS જમ્મુ કાશ્મીર. તો એમાં ઓપન કેટેગરીમાં છસો સાઠ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો પિસ્તાલીસ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો ચુમ્માલીસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં પાંચસો છ્યાસી માર્ક્સ અટક્યું હતું અને એસટી કેટેગરીમાં પાંચસો ને સાઠ માર્ક્સ અટક્યું હતું. હવે તમે લોકો જોઈ શકો છો કે AIIMSનું જે કટઓફ છે એ આપણે એસટી કેટેગરીમાં પણ પાંચસો પ્લસ તો જાય જ છે, એટલે તમારે એ પ્રમાણે માર્ક્સ છે એ લાવવા પડશે. ક્લિયર? એના પછીની દસમા નંબરની કોલેજ છે AIIMS બઠિંડા. તો એ ક્યાં આવેલી છે? પંજાબ છે એ રાજ્યમાં આવેલી છે. તો ઓપન કેટેગરીમાં છસો બાવન માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો છાસઠ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો પંચોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો ને બાર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં પાંચસો ને સાઠ માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે અગિયારમા નંબરની AIIMS દિયોદર. તો ક્યાં આવેલી છે? ઝારખંડ રાજ્યમાં આવેલી છે. તો ઓપન કેટેગરીમાં છસો સાઠ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો બાવન માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો પચાસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં પાંચસો પંચોતેર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં પાંચસો ને સાડત્રીસ માર્ક્સ અટક્યું છે. એના પછીની બારમા નંબરની કોલેજ છે AIIMS ગોરખપુર. ક્યાં આવેલી છે? ઉત્તર પ્રદેશમાં આવેલી છે. તો એમાં ઓપન કેટેગરીમાં છસો એકોતેર માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો છાસઠ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો સિત્તેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો સાત માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં પાંચસો ને પાસઠ માર્ક્સ અટક્યું છે. આ બધી કટઓફ છે એનું વ્યવસ્થિત રીતે મેં એનાલિસિસ કરેલું છે, ત્રણથી ચાર વાર એનાલિસિસ કર્યું અને એ પછી તમારી સામે મેં મૂક્યું છે, એટલે આમાં ભૂલની શક્યતા છે એ સાવ ઓછી છે. ક્લિયર?
હવે તેરમા નંબરની કોલેજ છે aiims કલ્યાણી. ક્યાં આવેલી છે? વેસ્ટ બેંગાલ એટલે કે પશ્ચિમ બંગાળમાં આવેલી છે. તો એમાં ઓપન કેટેગરીમાં છસો પંચોતેર માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો સાઠ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો પાસઠ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો તેર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં પાંચસો ને એકસઠ માર્ક્સ અટક્યું છે. એના પછી ચૌદમા નંબરની કોલેજ છે aiims રાયબરેલી. ક્યાં આવેલી છે? ઉત્તર પ્રદેશમાં આવેલી છે. એમાં ઓપન કેટેગરીમાં છસો છાસઠ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો એકસઠ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો પચાસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં પાંચસો નેવ્યાસી માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં ચારસો ને પાસઠ માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે aiims હૈદરાબાદ. તો એમાં ઓપન કેટેગરીમાં છસો સિત્તેર માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો સાઠ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો સાઠ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં પાંચસો નવ્વાણું માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં પાંચસો ને અડસઠ માર્ક્સ અટક્યું છે. એના પછી સોળમા નંબરની કોલેજ છે aiims વિજયવાડા. ક્યાં આવેલી છે? આંધ્રપ્રદેશ રાજ્યમાં આવેલી છે. તો એમાં ઓપન કેટેગરીમાં છસો એંસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો સિત્તેર માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો પાસઠ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો તેર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં આપણે પાંચસો ને ઓગણએંસી માર્ક્સે અટક્યું છે. હવે આપણે સત્તરમા નંબરની કોલેજ એ આપણા ગુજરાતમાં જ આવેલી છે, aiims રાજકોટ. તો જો તમારે લોકોને aiims રાજકોટમાં એડમિશન લેવું છે તો ઓપન કેટેગરીમાં છસો છાસઠ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો સાઠ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો ત્રેસઠ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો સાત માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી હતી એમાં પાંચસો ને પાસઠ માર્ક્સે અટકેલું છે. એના પછી અઢારમા નંબરની કોલેજ છે aiims બિલાસપુર, તો હિમાચલ પ્રદેશમાં આવેલી છે. એમાં ઓપન કેટેગરીમાં છસો સડસઠ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો સાઠ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો ચોસઠ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં છસો એક માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં ચારસો ને નેવું માર્ક્સ અટક્યું છે. એના પછી ઓગણીસમા નંબરની કોલેજ છે aiims મદુરાઈ. ક્યાં આવેલી છે? તમિલનાડુમાં આવેલી છે. તો ઓપન કેટેગરીમાં છસો સત્યાવીસ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો ચૌદ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો દસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં પાંચસો પાસઠ અટક્યું છે, એસટી કેટેગરીમાં ચારસો ને ત્રેપન અટક્યું છે. એના પછી છેલ્લી કોલેજ છે aiims ગુવાહાટી. ક્યાં આવેલી છે? આસામ રાજ્યમાં આવેલી છે. તો એમાં ઓપન કેટેગરીમાં છસો પચાસ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં છસો ત્રેપન માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં છસો પિસ્તાલીસ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં પાંચસો ઇઠોતેર માર્ક્સ અટક્યું છે અને એસટી કેટેગરીમાં પાંચસો ને ચોસઠ માર્કે અટક્યું છે. તો આપણે વીસે વીસ aiims છે એના કટઓફની ચર્ચા કરી લીધી છે. એટલે ખાસ કરીને આ વિડીયો તમે બીજા સાથે શેર કરજો, કેમ કે આ પ્રકારના જે વિડીયો બનાવવાના હોય છે એમાં ઘણી બધી વાર લાગતી હોય છે, કેમ કે અમારે બધો ડેટા લેવો, એનું એનાલિસિસ કરવું, ક્યાંય ભૂલ છે કે નહીં, એટલે બીજા સાથે શેર કરો અને ખાસ કરીને આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને તમામે તમામ એડમિશન રિલેટેડ અપડેટ છે સાવ સરળ રીતે મળતી રહેશે.